આજ 23 માર્ચ શહીદ દીવસ. ભગતસિંહ, સુખદેવ અને રાજ્યગુરુ આજ ફાંસીને માચડે ચડી ગયા હતા દેશ માટે. આ દેશ માટે જેને લીલા માથા છે એને યાદ કરવાનો આજ દિવસ છે. सरफरोशी की तमन्ना अब हमारे दिल में है, देखना है कितना जोर बाजुए कातिल में है। इस कदर वाकिफ है मेरी कलम मेरे जज्बातों से, अगर मैं इश्क लिखना भी चाहूँ ने इंकलाब लिख देता हूँ। જેની કલમે લખાયેલા છે સાહેબ, દેશ માટે કંઈક કર્યું છે, સમર્પણ કર્યું છે, એને યાદ કરવાનો આ દિવસ છે, ત્યારે યાદ કરવા છે સાહેબ. ભગતસિંહને ખબર પડી કે એને ફાંસી આપવાની છે. જેલરે આવીને કીધું ભગતસિંહને કે તમને ફાંસી આપવાની છે, ત્યારે ભગતસિંહની મોઢાની એક પણ રેખા બદલી નથી અને હસતા હસતા કીધું, હું તૈયાર છું. ત્યારે જેલરે કીધું, અંગ્રેજ અધિકારીએ કીધું કે તમને ફાંસી આપવાની છે તો એ તમે હસો છો કેમ, તમને ડર કેમ નથી લાગતો? ત્યારે ભગતસિંહે કીધું હતું કે આજે એક ભગતસિંહ ફાંસીએ ચડશે ને કાલે હજારો ભગતસિંહ જન્મવા છે ને એની મને ખુશી છે. હજારો ભગતસિંહ જન્મવાના છે. આજ ભગતસિંહ એક મરવાનો છે, પણ હજારો ભગતસિંહ આજ જન્મવાના છે એની ખુશી છે ને, એટલે હું આજ આનંદમાં છું. સુખદેવ, રાજ્યગુરુ સાહેબ, સુખદેવને અંગ્રેજ અધિકારીએ, 10 વર્ષનો સુખદેવ હતો અને અંગ્રેજ અધિકારીએ કીધું હતું સેલ્યુટ મારવાની. સુખદેવે સેલ્યુટ નથી મારી અને એનો હાથ હોજવાડી દીધો તો મારી મારી. અને ત્યારે સુખદેવે કીધું હતું કે આ સેલ્યુટ તો મારા બાપુને મારું, બીજા કોઈને મારી સેલ્યુટ ન હોય. મારા બાપને મારું સેલ્યુટ, બીજા કોઈને હું સેલ્યુટ ન મારું છું. એ 10 વર્ષના બાળકો હતા ભગતસિંહ, સુખદેવ, રાજ્યગુરુ, અને પોતાના પુસ્તકોમાં લાલા લજપતરાયના ફોટા નીકળતા. ત્યારે અંગ્રેજોને એમ થયું કે આ બધાનું પાવર સ્ટેશન લાલા લજપતરાય છે. અને પછી તે સ્કૂલ બંધ થઈ જતી, શાળા બંધ થઈ જતી. અને જ્યારે સોન્ડર્સના લાઠીચાર્જમાં લાલાનું મૃત્યુ થયું, લાલા લજપતરાયનું મૃત્યુ થયું, ત્યારે એની જે અંતિમ યાત્રા હતી એમાં ભગતસિંહ પહોંચી પગ પકડીને કીધું હતું કે લાલા, આ ફૂલથી તમારી શ્રદ્ધાંજલિ ન હોય. લાલા, તમારે આ ફૂલથી તમારી શ્રદ્ધાંજલિ ન હોય. હવે તો સોન્ડર્સને ગોળીએ વીંધું ને તો હું ભગતસિંહ કહેવાય, બાકી હું સરદાર મટી જાઉં. એવી પ્રતિજ્ઞા લીધી હતી ભગતસિંહે. અને સાહેબ, સુખદેવ અને ભગતસિંહ જ્યારે ગયા, સોન્ડર્સને એક જ શાર્પ શૂટર હતા સુખદેવ, એક જ ગોળીએ સોન્ડર્સને વીંધી નાખ્યો. અને પછી ભગતસિંહે 8 ગોળી ચલાવી કે એની અંદર જીવ ન રહેવો જોઈએ, એ જીવતો ન રહેવો જોઈએ. 8 ગોળી ભગતસિંહે ચલાવી. વિચાર તો કરો, હું સમર્પણ હશે આ ક્રાંતિકારીઓનું. ભગતસિંહના પિતા ખેતરમાં ઘઉં વાવતા હતા અને એ ભગતસિંહના પિતાએ ભગતસિંહને કીધું, ભગત જોઈ લા, એક દાણો ઘઉંનો વાવું છું ને આમાં કાલ હજારો દાણા થાય. ત્યારે બીજે દિવસે ભગતસિંહ એ જમીનમાં બંદૂક વાવતા હતા અને પિતાને કીધું, પિતા, આ હું બંદૂક વાવું છું, કાલે આમાં હજારો બંદૂકો થાય ને તો હું આ અંગ્રેજોને હાંકી કાઢીશ. આ સમર્પણ છે એટલે આજ યાદ કરવી પડે. આ બલિદાન છે ભગતસિંહનું આ દેશ માટે.
સાહેબ, શું સમર્પણ છે આ દેશ માટે આ આટલા ક્રાંતિકારીઓનું. અને સાહેબ, જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો, હજારો નિર્દોષ ભારતીયોની લાશો જ્યારે પડી હતી ને ત્યારે ભગતસિંહને ખબર પડી કે જલિયાવાલા બાગ હત્યાકાંડ થયો છે, હજારો નિર્દોષ ભારતીયો ઉપર ગોળીબાર થયો છે. ત્યારે સાહેબ 13 વર્ષના ભગતસિંહને ઘરે જવાને બદલે, શાળાએથી ઘરે જવાને બદલે જલિયાવાલા હત્યાકાંડ પહોંચે છે. અને જે જે રક્તહીન માટી હતી ને, જે લોહીવાળી માટી લઈ હાથમાં પ્રતિજ્ઞા કરે છે કે જ્યાં લગી આ નિર્દોષ ભારતીયોના લોહીના એક એક ટીપાનો બદલો નહીં લઉં ને ત્યાં લગી હું શાંતિથી જપીશ નહીં. અને એ જે રક્તહીન માટી હતી એ ઘરે લાવી અને ગુરુ નાનકની પ્રતિમા પાસે સ્થાન આપ્યું કે જ્યારે જ્યારે હું ગુરુ નાનકને પ્રણામ કરું ને ત્યારે મને આ માટી દેખાય, મને મારો બદલો લેવાનો છે, મને યાદ આવે. આ તાકાત છે, આ બલિદાન છે સાહેબ. એટલે આ શહીદ દિવસે આ શહીદોને યાદ કરવા પડે છે, ભગવતી ચરણને યાદ કરવું છે. વાતો વાતમાં કીધું કે બોમ્બની જે પિન છે એ ઢીલી છે, બોમ્બની પિન ઢીલી છે, એટલે એક મિત્રએ કીધું બીક લાગે છે ભગવતી ચરણ, અને તરત જ એ પિનને ખેંચી અને બતાવીને શહીદ થઈ ગયો હતો. એ ભગવતી ચરણને પણ આજના દિવસે યાદ કરવા પડે. અને ગુજરાતની દીકરી, એમના પત્ની એ દુર્ગા ભાભીને પણ યાદ કરવા પડે. પોતાના 10 વર્ષના દીકરાને એ પોતાના સાસુના હાથમાં દઈને કીધું હતું કે તમે આને સાચવજો. હવે ભગતસિંહ, રાજ્યગુરુ, સુખદેવના ભાઈઓને હવે કોઈ માં નથી, એની કોઈ બેન નથી કે એને રોટલા ઘડીને ખવડાવી શકે, એની આડી ગોળી ખાઈએ કે એવી કોઈ માં કે એની બેન નથી. આજ હું એની હારે જાઉં છું અને ભગતસિંહની આડેથી એક ગોળી જો મારી છાતીમાં વાગીને તો મારા પતિ ભગવતી ચરણની આત્માને શાંતિ મળશે. આ સમર્પણ છે. વિચાર તો કરો, ક્રાંતિકારીઓ લીલા માથા આ દેશ માટે આપ્યા છે, આપણી માટે આપ્યા છે. શહીદ તેરી શહીદત કો સલામ. એવા શહીદોને હજારો વંદન છે કે જેને દેશ માટે પોતાનું જીવન ન્યોછાવર કરી દીધું. એટલે આ દિવસે યાદ કરવાનો મને જે અવસર મળ્યો તે બદલ ફરી ફરી વાર એ શહીદોને હજારો વંદન સાથે જય હિન્દ, ઇન્કલાબ જિંદાબાદ.